સ્નાतं ચંદનચર્ચિतं નિજજનૈ પુષ્પસ્રજાલંકૃतं પ્રાતઃ સૂર્યમયુખસેવિતમુખં શ્રીચંદ્રસારોપરિ ધૃત્વા રોટકમેકપાણિતલકે વંક્ત્વાન્યહસ્તેન तं ભુંજાनं પ્રવિલોક્ય સેવકગણાन् વંદે સદા સ્વામિનम्. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરञ्ચિનુतं શરણ્યં પ્રત્યાર્તિહં પ્રણતબાલભવાબ્ધિપોથં વંદે મહાપુરુષ તે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિકૃષ્ણસ્ય સહજાનંદ કૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભુ ત્વદીયેનાવધારેણ કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. સારંગપુર પ્રકરણ ચાલે છે. આજે 14મું વચનામૃત છે. 14મા વચનામૃતમાં સભા ભરાઈને બેઠી હતી. જીવા ખાચરના દરબારના ઓરડાની ઓસરીએ અને મહારાજે આજે લાંબો હાર પહેર્યો હતો, નાભી સુધી હિંગળ હતો.
એ સભામાં સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો. આ પ્રશ્ન ઉપરથી દ્રષ્ટાંત આવશે. મહારાજ, ભગવાનના ભક્તો હોય એ ભગવાનના ધામને પામીને પાછા પડતા નથી. જે ધામમાં ગયો એ પાછો પડે નહીં, કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે, ગીતામાં કહ્યું છે, યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ત્યાં ગયા પછી કોઈ પાછો પડે નહીં. આ સરકારી નોકરી જેવો, એક વાર જો ઘૂસી ગયો પછી ગમે એમ ગરબડો કરે, કામ કરે ન કરે, પણ એ પાછો પડે નહીં. છેક 58 સુધી હો. ભગવાનના ધામમાં એક વાર કોઈ ગયો ગમે તે રીતે, યદગત્વા ન નિવર્તન્તે. એક કોઈ વેપારી હતો, જાણી જોઈને નામ લો, વેપારી કહું છું. એણે ગીતામાં આટલું વાંચેલું, યદગત્વા ન નિવર્તન્તે, જ્યાં જાય પછી પાછો ના પડે. આટલી વાત એણે પકડી રાખી. વળી પાછો ક્યાંક કથામાં સાંભળેલું કે ગાયનું દાન કરે એને ગાય પૂંછડું પકડીને વૈતરણી તારી દે. તો કોણ જાણે કેમ એણે કોઈ માંદી હાજી એવી છેલ્લી અવસ્થામાં હતી ને એવી ગાયનું દાન કર્યું. અંતકાળે શાસ્ત્ર વચન પ્રમાણે ગાય આવીને ઊભી રહી. ચાલો પૂંછડું પકડો, વૈતરણી તારી દો. ના, મારે કઈ વૈતરણી તરવી નથી. શું કરશો? મારે તો વૈકુંઠમાં જવું છે. વૈતરણી તરીને વૈકુંઠમાં ગયો, ઝઘડો આખો મોટો લઈને, ક્યાંય જવાને લાયક નહોતો છતાં પહોંચી ગયો. ઠાકોરજી કહે છે તું તો પાછો જ જા, તારું કામ નથી. ભગવાન, હું પાછો જવા તૈયાર છું, પણ તમે એકવાર જાહેર કરો કે મેં ગીતા લખી છે એ ખોટી. કેમ?
તમે ગીતામાં લખ્યું છે કે આ ધામમાં જે કોઈ આવે એ પાછો પડે નહીં. હું આવી ગયો છું ને અત્યારે, હવે મને શાના પાછો કાઢો છો? અને રહી ગયો ત્યાં, રોકાઈ ગયો કાયમ માટે. તો સ્વયં પ્રકાશાનંદ સ્વામી કહે છે કે ભગવાનના ધામને પામીને કોઈ પાછો પડે નહીં, આવું ગીતામાં ભગવાને લખ્યું છે. તો જે પડતા હશે એ કયા કારણે ધામમાંથી હેઠા પડતા હશે? અને શ્રીજી મહારાજ જાણે ગરમ થઈ ગયા. શ્રીજી મહારાજ સ્વયં પ્રકાશાનંદ સ્વામીને કહે છે, ભગવાનના ધામને પામીને કોણ પાછો પડ્યો, એક તો બતાવો. તો સ્વામી એ ખરા છે હો, ઘણીવાર સ્વામી Swaminarayan સામે થઈ જાય. એક તો બતાવો. તો સ્વયં પ્રકાશાનંદજી તરત જ ધડાકો કર્યો. એક તો વૈકુંઠમાંથી જય વિજય પડ્યા. બોલો, વૈકુંઠમાંથી પડ્યા જય ને વિજય, અને ગોલોકમાંથી રાધિકાજી અને શ્રીદામા પડ્યા. આ બોલો, અમારી પાસે આ બધા પુરાવા છે. ગોલોકમાંથી એ પડ્યા અને વૈકુંઠમાંથી એ પડ્યા. હવે જોજો, Swaminarayan ભગવાન જવાબ આપે છે. શ્રીજી મહારાજ બોલ્યા, જય અને વિજય પડ્યા એ તો ભગવાને પોતાના સંતનો મહિમા સમજાવવા સારું પાડ્યા કે સનકાદિક જેવા સંતનો દ્રોહ કરે તો વૈકુંઠ જેવા ધામને પામ્યો હોય ત્યાંથી પણ એને પડવું પડે છે. આખી કથા એવી છે જય વિજયની, જોજો એમાં આપણને કંઈક શીખવા મળશે. જય વિજય ભગવાનના ધામને દરવાજે ઊભા છે. એમને ત્યાં બસ ડ્યુટી હતી, ત્યાં ઊભા રહેવાનું. અત્યારની ભાષામાં કહે છે ને પેલા સિક્યુરિટી, હાથમાં દંડ છે એમની પાસે જય વિજયને. અને એ વખતે સનકાદિકો વૈકુંઠમાં ગયા દર્શન કરવા. સનકાદિકોને એવું છે, વસ્ત્રો પહેરતા નથી, દિગંબર છે. એ ચાર સનકાદિકો ત્યાં અંદર બેસવા ગયા, રજા ન લીધી. તો રજા તો લેવી પડે ને કે અંદર ભાઈ જઈ શકાય, પણ એ તો એમને મળ્યા. એટલે જય અને વિજય એનું અપમાન કર્યું. ક્યાં દોડ્યા જાઓ છો અહીંયા આગળ?
આવા આવા વસ્ત્ર વગરના ડાઘા અને અંદર ફાવે એમ દોડ્યા જાઓ છો. અપમાન કર્યું એટલે સનકાદિકોએ શાપ આપી દીધો. ભગવાનના ધામને દરવાજે તમે ઊભા છો અને તમારો આ સ્વભાવ તો અસુરના જેવો છે, અસુર થઈ જાઓ. ગડબડ થઈ, ઝઘડો થાય ને ત્યાં કોઈ બોલાવવા ન પડે, ભગવાનને બોલાવવા ન પડે, આવો દોડી બહાર આવ્યા. બહાર ઝઘડો થાય ને ભગવાન દોડીને દરવાજે પહોંચ્યા. ઠાકોરજી શું છે, શું છે, કેમ હસ્તી? એટલે સનકાદિકોએ કહ્યું, માફ કરજો, અમારાથી ભૂલ થઈ ગઈ, તમારા માણસોને અમે દંડ દઈ દીધો. એટલે ભગવાન કહે છે, તમે જે કર્યું બરાબર કર્યું, કારણ કે જેના માણસો સારો વર્તાવ ન કરે એ શેઠનું ખરાબ દેખાય. કેટલી સારી વાત છે. તમે જે કોઈ ઘરમાં માણસ રાખ્યો હોય, તમારા ઘરમાં કોઈ ચોકીદાર કે નોકર હોય, કામ કરતો હોય, અને કોઈ ભાઈ જાય, એ સાહેબ મળશે, હું કઈ સાહેબને ચાલીને બેઠો છું, મને પૂછે છે, આમાં ખરાબ કોનું દેખાય? ખરાબ એ નોકરનું ન દેખાય, એને કોણ ઓળખતું હતું? ખરાબ તો એ સાહેબનું દેખાય. ભગવાન કહે છે કે આ જય અને વિજયે તમારા જેવા સંતનું અપમાન કર્યું, એમાં અમારું ખરાબ દેખાય. કે ભગવાનના ધામને દરવાજે સાધુની દુર્દશા, મૂકો માળા, આ તો ક્યાં આપણો નંબર નહીં લાગે. સાધુઓની આવી હાલત થતી હોય એટલે તમે જે કાંઈ એને દંડ આપ્યો એ બરાબર જ કર્યું છે. સનકાદિકો પસ્તાયા કે ના, આપણી ભૂલ તો થઈ છે. જ્યાં આપણને અન્યાય થાય કે અપમાન થાય તો એને જવાબદારને ભગવાન તમને અરજી કરવાની જરૂર હતી, અમારે શિક્ષા કરવાની જરૂર નહોતી. છેવટે ઠાકોરજીએ સમાધાન શું કર્યું ખબર છે? સનકાદિકોએ શિક્ષા કરી હતી કાયમી અસુર થઈ જાઓ, કાયમ માટે. ત્યારે ભગવાને છે ને એ સજા ઘટાડી. નહીં પણ નીચલી કોર્ટમાં સજા થાય આજીવન કેદ, તો ઉપલી કોર્ટવાળા સજા ઘટાડે યોગ્ય લાગે તો. ભગવાને સજા ઘટાડી દીધી કે સનકાદિકોએ શાપ આપ્યો છે અસુર થઈ જાઓ, તો બંને પાર્ષદોને ભગવાન કહે છે કે તમે 3 જન્મ અસુરના થઈ લેશો અને પછી પાછા આ જગ્યાએ તમારી નિમણૂક થશે.
આને પડ્યો ન કહેવાય. Swaminarayan ભગવાન કહે છે આ તો ફરજિયાત રજા ઉપર ઉતારી દીધા, પડ્યા ન કહેવાય. પડ્યા તો કોને કહેવાય કે જે ફરીથી એને પદવી મળે જ નહીં એ જગ્યાએ. અત્યારે બધા શબ્દો વપરાય છે ને, સસ્પેન્ડ કે ડિસમિસ કે, એટલે શ્રીજી મહારાજ કહે છે જય અને વિજયને પછી ત્રણ જન્મ અસુરના લેવા પડ્યા. કયા ત્રણ જન્મ? એનો પહેલો જન્મ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ. તો એ ભગવાન આવ્યા બે જણ માટે, હિરણ્યાક્ષને છોડાવવા અસુરના જન્મમાંથી અને હિરણ્યકશિપુને છોડાવવા ભગવાન અવતાર લઈને આવ્યા, કારણ કે એમના પાર્ષદો હતા. બીજો જન્મ રાવણ અને કુંભકર્ણ, તોય ભગવાન જાતે પધાર્યા એને એના દેહથી છોડાવવા. ત્રીજો જન્મ હતો શિશુપાળ ને દંત વક્ર, તોય પણ ભગવાને જાતે આવીને એને એ અસુરના જન્મમાંથી મુક્તિ અપાવી અને જય વિજય તરીકે પાછી એને પદવી હતી એ જ પોસ્ટ મળી ગઈ. હજુ એક આ કથામાં એક વાત બહુ સરસ આવે છે વિચારવા જેવી. સાધુ જઈને કોઈનું અપમાન કરે એટલે એમને કંઈ પરવાનો મળી જતો નથી હો. જોજો, હવે ખૂબીની વાત આવે છે. ભાગવતના ત્રીજા સ્કંદમાં 15મા અને 16મા અધ્યાયમાં કથાઓ છે. સનકાદિકોને ત્યાં દરવાજે જઈને ભગવાને સમાધાન કર્યું, જય વિજયને ત્રણ જન્મ અસુર થવાનું નક્કી કર્યું અને સનકાદિકોને સારું ત્યારે જય જય કરી રવાના કરી દીધા. આવો એમ ન કહ્યું. કારણ તમારે ઘેર કોઈ આવ્યો અને ઝાંપે ઝઘડો થાય અને તમારા સ્નેહી સંબંધી હોય, સમાધાન થઈને પછી તો તમે ઘરમાં લાવો ને, આવો બેસો, નાસ્તો ચા પાણી. સનકાદિકોને આવો એમ ન કહ્યું ભગવાને, અંદર લઈ ન ગયા વૈકુંઠમાં, દરવાજે દરવાજે દર્શન આપી અને રવાના કર્યા. કારણ શું વિચાર્યું કોઈએ? ભલે ને મહાત્મા હતા, આવકાર કેમ ના આપ્યો, અંદર બેસવા કેમ ના લઈ ગયા? બહુ વિચારજો. કુશળ કુંવરબા Swaminarayan ભગવાન વખતે ધરમપુરમાં એને એવો પ્રેમ ભગવાન ઉપર, તો હાથથી ડાંગરનો એક એક દાણો ફોલી ફોલી ફોલીને ચોખા તૈયાર કર્યા, ગાંઠડી બનાવી મહારાજ માટે મોકલી.
સભા ભરાઈને બેઠી હતી. શ્રીજી મહારાજે એક આંઠડી ખોલીને ચોખા અણીશુદ્ધ, અણીશુદ્ધ ચોખાને સંસ્કૃતમાં શું કહેવાય ખ્યાલ છે? અક્ષત. ક્ષત એટલે ઘા. આ જે આપણી પાસે જે ચોખા છે ને એને તો મશીનના ઘા વાગ્યા હોય, અણીઓ તૂટી જાય. તો યજ્ઞની અંદર અક્ષત વપરાય. અક્ષતાન સમર્પયામી, એનું જેની અણી પણ તૂટેલી ન હોય. આવા સરસ ચોખા એક એક દાણો ફોલી, એક એક ડાંગરનો દાણો ફોલીને તૈયાર કરેલા. શ્રીજી મહારાજે ખોબો ભર્યો, સભામાં પૂછ્યું આ શું છે? એટલે સભામાં બેઠેલા બધા બોલ્યા ચોખા. ફરીથી પૂછ્યું મહારાજે આ શું છે? મહારાજ ચોખા. ત્રીજી વાર બોલાવ્યા ચોખા. એટલે શ્રીજી મહારાજ કહે છે કે આવા ચોખા થશો ત્યારે અક્ષરધામને પામશો. વૈકુંઠમાં સનકાદિકો ગયા પણ ચોખા નહોતા. શું હતું ત્યાં? ત્યાં ગુસ્સો. વૈકુંઠને દરવાજે જઈને ગુસ્સો લઈને ગયા, ક્રોધ લઈને. એટલે ભગવાને પાછા કાઢ્યા, નાઈ ધોઈને આવજો જાઓ. વૈકુંઠમાં જવું છે અને ક્રોધ ભેગો, એ ક્યાં મેળ ખાય? ભગવાનના ધામમાં તો ત્યારે પહોંચાય કે જ્યારે શુદ્ધ, કોઈ પણ જાતના રાગ, દ્વેષ, ક્રોધાદિ કોઈ સ્વભાવનો હોય ત્યારે. એટલે શ્રીજી મહારાજે એક કેસ તો આ રીતે સ્વામીજીને કાઢી નાખ્યો કે જય અને વિજય એ પડ્યા ન કહેવાય, એની ભૂલ થઈ, ભગવાન એને શિક્ષા કરી અને શિક્ષા પૂરી ભોગવી લીધી અને પાછા એને ત્યાં લઈ લીધા. અને બીજી વાત સ્વામીએ મૂકી હતી, રાધાજી અને શ્રીદામા એ બે ગોલોકમાંથી પડ્યા. તો ત્યાં શ્રીજી મહારાજ કહે છે કે રાધાજીને કંઈ પડ્યા ન કહેવાય. ગોલોકથી રાધાજી પડ્યા તો ભગવાનની ઈચ્છા હતી પોતાને મનુષ્ય દેહ ધરી અનંત લીલાઓ કરવી હતી, અનંત જીવોનો ઉદ્ધાર કરવો હતો. રાધાજીની કથા એવી છે, જોજો આ બધો કેવી મુશ્કેલી વાળી કથાઓ હોય છે. એકવાર ગોલોકાધિપતિ શ્રી કૃષ્ણ પ્રભુ એક ઉપવનમાં, ગોલોકમાં સુંદર ઉપવન છે, બગીચો, ત્યાં પ્રભુ એકાંતમાં બિરાજ્યા હતા. અને ભગવાનનો પાર્ષદ હતો શ્રીદામા, સુદામા નહીં, શ્રીદામા. શ્રીદામા પાર્ષદને ભગવાને કહ્યું કોઈને અંદર આવવા દઈશ નહીં. શું કહ્યું? કોઈને અંદર આવવા દઈશ નહીં.
ભગવાન બિરાજ્યા છે, શ્રીદામા ઊભો છે પાર્ષદ, અને રાધાજી આવ્યા. રાધાજી જેવા અંદર આગળ વધ્યા એટલે શ્રીદામાએ હાથ જોડીને, માતાજી, પ્રભુની આજ્ઞા નથી, અંદર કોઈને મોકલવાની છૂટ આપનાર આજ્ઞા છે જ નહીં, એટલે હું તમને છૂટ નથી આપતો, અંદર ના જશો. આમાં એણે કંઈ ખોટું તો કર્યું નહીં ને, ભગવાનની આજ્ઞા સંભળાવી. રાધાજી સર્વમ સર્વા, કારણ કે ઘરમાં સર્વમ સર્વા કોણ હોય? તમે માની બેઠા હો, દસ્તાવેજ ભલે તમારા નામનો હોય, સરકારી ચોપડા ભલે તમારું નામ બોલતું હોય, પણ તમે ઘરમાં સર્વમ સર્વા નથી. હવારના પોરમાં મારે તમારી કોઈને મજા બગાડવી નથી, પણ આટલું યાદ રાખવાનું, તમે ઘરમાં તમે સર્વમ સર્વા નથી. એટલે રાધાજી સર્વમ સર્વા ગોલોકમાં. હવે એને એક સ્ટાફનો માણસ એમ કહે કે અંદર ન જશો, આ તો સહન થાય? પણ ચોખ્ખું કહ્યું શ્રીદામાએ કે ભગવાનની આજ્ઞા છે માટે તમને ના પાડું છું. અને રાધાજી કહે છે અસુર થઈ જા, વાત વાતમાં અસુર થઈ જા. રાધાજીએ કહ્યું અસુર થઈ જા, ત્યારે આ ખરો થયો. આ શ્રીદામાએ તો ઘણી વાર સ્ટાફવાળા ખીજાય, આમાં થઈ જાય શેઠ શેઠાણીને. અને આણે કહી દીધું, માતાજી તમે ત્યારે લેતા જાઓ. શું થયું? તું શું કરતો હતો? હું કહું છું તમે અખંડ ભગવાનના અર્ધાંગના છો, જાઓ, ભગવાન વિના બીજો પુરુષ તમારો હાથ પકડશે. હા હા, ગજબ કરી નાખ્યો ને. ઠાકોરજી ત્યાં દોડીને આવ્યા હો પાછા. એ આ ગડબડ થાય ને, આપણે ઉત્સવ કરવો હોય, સમયો કરવો હોય તો પત્રિકાઓ છાપવી પડે, છાપામાં જાહેરાત આપવી પડે, આવજો ભાઈ આ ટાઈમે દર્શન છે ને આ ટાઈમે ઉત્સવ છે. એમાં કોકને લાગે મને પત્રિકા મળી નથી. અરે પણ ભાઈ બધાને જગ જાહેર છે, આવજો આવજો આવજો. પત્રિકા છાપીએ ત્યારે બધા માંડ માંડ આવે, ઉત્સાહથી આવે, પ્રેમથી આવે, કોઈ જેમ જેમ તેમ આવે, કોઈને ગરગરી લાવવા પડે, આવજો આવજો. અને જો તમાશો કરો તો બહાર બહાર જરા બે ચાર જણા ઉભા થઈને ઝઘડો જોઈએ, આખું ટોળું ગાડીઓ વાળાને સ્કૂટર વાળા અટકી જશે ત્યાં. શું છે ભાઈ, આ જગત આવું ચાલે છે. રાધાજી અને શ્રીદામા ઝઘડ્યા, ભગવાન દોડીને બહાર આવ્યા, આવીને હસવા માંડ્યા. એટલે રાધાજી કહે છે, હસો છો ને, આ માણસ મારવામાં માણસનું કઈ વાંક નહોતો, મેં જ કહ્યું હતું કોઈને અંદર આવવા દેશો નહીં. છેવટે ભગવાને બંનેને પાછા રાજી કર્યા. શ્રીદામાને કહ્યું, તું ચિંતા ન કરતો, તું અસુર થઈશ, અમે તને છોડાવી લઈશું અસુરના દેહમાંથી. અને રાધાજીને કહે છે કે તમે વૃંદાવનમાં જન્મ લેજો અને ત્યાં કોઈ તમારી વાત થાય પર પુરુષ જોડે, વેવિશાળ મા બાપ ગોઠવે ને એવું તમારું કંઈક ગોઠવાશે અને અમે આવીને તમારો હાથ પકડી લઈશું, તમને ક્યાંય કોઈને ઘેર જવા નહીં દઈએ, જાઓ, આ મારો આશ્વાસન. શ્રીદામાની વાત રહેશે. કેવું કઠણ કામ છે જગતમાં સેવા નિભાવવી બહુ કઠણ છે. તમને કહ્યું કે ઉભા રહેજો, કોઈને આવવા દેશા નહીં, અને કોઈક આવીને સીધો તમારા ઉપર જ હુમલો કરે, આ કઈ તારું છે, તું નાસાનો પાડે છે. એટલે સેવા નિભાવવી બહુ કઠણ છે. સેવા ધર્મો પરમ ગહનો યોગીના મક્ત ગમ્ય. યોગ સાધવો સહેલો છે, પણ સેવા કરવી બહુ કઠણ કામ છે. તો Swaminarayan ભગવાને સ્વયં પ્રકાશાનંદ સ્વામીને કહ્યું કે પડ્યા ન કહેવાય, પડ્યા તો એને કહેવાય કે જે ફરીથી પાછો ભગવાનના ધામને પામે જ નહીં. શ્રીજી મહારાજે કેવી સુંદર વાત કહી. અત્યારે આપણે સારંગપુર પ્રકરણ પૂરું થાય છે. Swaminarayan ભગવાન. જય.